જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક તો આજ હમણાં તો સપ્તાહ અને કથાઓ જોરદાર આયોજન હતા બધા, એટલે ખૂબ જલસો કર્યો.
હા.
હવે હમણાં તો કઈ આપણે કઈ દુહાનું કઈ છંદનું કઈ ટાઈમ જ નહોતો, એટલું બધું હતું બધું પ્રોગ્રામો બધા, લગ્ન પ્રસંગ ને બધા.
હા,
આજે એક દુહો ગાઈ નાખું સરસ મજાનો.
ગાઈ નાખો.
હે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન, હે એવા કરું તારા સન્માન, અરે તને સ્વર્ગે ભૂલાવી દઉં શામળા. આ તો કાઠિયાવાડ કહેવાય બાપા, સંત સુરાની ધરતી, ગામડે ગામડે સંતો થઈ ગયા.
હા,
આમ જાવ તો સત્તાધારમાં ગીગડા પીર થઈ ગયા, આમ બગદાણામાં જાવ તો બજરંગદાસ બાપા થઈ ગયા, આમ વીરપુર વીરપુર જાવ તો જલારામ બાપા થઈ ગયા, ચલાળામાં દાન મહારાજ થઈ ગયા, પછી આયા આપણે ગંગા સતી પાનબાઈ સમઢિયાળા. સંત સુરાની ધરતી કહેવાય. આ તો કરમની કઠણાઈ એવી છે, ગામડા ખાલી થવા મળ્યા છે. આ ખેતી કોઈને કરવી નથી અને ખેતીમાં કદાચ રહી તો છોકરાના સંબંધ થતા નથી. આવો પ્રશ્ન આવ્યો છે. આ ઘેરે ઘેરે બહુ તકલીફ ઊભી થઈ છે, એટલે નકર આ સૌરાષ્ટ્રમાં રહેવા જેવું તો ક્યાંય સુખ નથી. જય સ્વામિનારાયણ.
ખીચી કરવાની છે, પાપડ વણવાના છે, એમાં એમાં નિમક
પાપડની ખીચડી તૈયાર થઈ રહી છે ભાઈ, આજ નવી રેસીપી છે.
હમ અને આ છોડા. પછી આને ઉકળવા દેવાનું થોડીક વાર, ખોવા વળે એવું, અને થોડુંક તેલ નાખવાનું.
શેના પાપડ બને છે?
પાપડ ચોખાના.
સરસ મજાના ચોખાના પાપડની રેસીપી છે આજ તો.
આ ચોખાનો લોટ છે. પાણી હમણાં ઉકળી જાય ને પછી લોટ ઉમેરવાનો,
ચોખાનો લોટ છે ને,
ચોખાનો લોટ, એટલે સરસ મજાના પાપડ બનશે. મસ્ત મજાની ખીચડી તૈયાર થાય છે.
કારણ લોટ ભેળવી દેવાનો પાણીમાં.
હમ પાણીમાં લોટ ભેળવી દેવાનો.
પાપડ તૈયાર થઈ રહ્યા છે ભાઈ, સરસ મજાના.
હમ સરસ મજાના પાપડ બનશે. ચોખાની હોય ને એટલે થોડીક ઢીલી રાખવાની, કડક થઈ જાય.
હમ સરસ મજાના પાપડ તૈયાર થઈ રહ્યા છે.
હમ મસ્ત મજાના બનશે ખીચી.
ખીસી, સરસ મજાના પાપડ. પેલા ખીસી તૈયાર કરી, હવે પાપડ બનવા માંડ્યા.
હમ જીરું, મીઠું ને હંસ ખારો.
સરસ મજાની ખીસી તૈયાર કરી, હવે પાપડ બનવા માંડ્યા છે.
આમાં જીરું, મીઠું અને ખારો, પાણી ઉકાળવાનું અને થોડુંક તેલ નાખવાનું પાવડું, અને ગરમ હોય ને એટલે કોથળી નાખીને મળીને એટલે સારું મહળાઈ જાય.
હમ હમ બરોબર.
પછી આમાં પાપડ કરવાના.
આવી રીતે ભાઈ પાપડ તૈયાર થાય છે. એનું મશીન છે.
મસ્ત મજાના પાપડ તૈયાર થઈ.
એકદમ ગોળા ચાંદા જેવા થયા છે પાપડ.
હમ
કેટલા દિવસ સુકાવા દેવા પડે?
હા, થાય સુકાઈ જાય.
સાંજે પછી પાપડ ખાવા મળવાની હોતે.
સાંજે પાપડ ચાલે. આવી રીતે ગોળિયા કરી કરી
બા હવે તે બે ગયા છે.
મૂકી દેવાના. આમાં લાંબા ટૂંકો ગોળિયા હોય ને તો ગોળ જ થાય.
એકદમ બરોબર છે. સરસ મજાના પાપડ એકદમ ગોળ થઈ ગયા છે.
મસ્ત મજા.
આ રીતે પાપડ તૈયાર થતા હોય છે. આમ તો બેનો બનાવતા ખબર જ હોય, છતાંય બનાવવાની સિસ્ટમ નોખી નોખી હોય બધી.
હમ બધાની અલગ અલગ હોય ને રેસીપી.
જોઈ શકો છો, આ રીતનું મશીનમાં બની જાય. એકદમ સરસ મજાના ગોળ પાપડ થઈ જાય છે. સરસ મજાના પાપડ તૈયાર થઈ ગયા છે. બે જણા મળ્યા છે વેણવા. અને ચકલું તો હારું હાર.
ચકલું હારો હાય.
આમાં ચકલું તો હોય જ.
સરસ સરસ મજાના પાપડ તૈયાર થઈ ગયા છે.
પેંડા જેવી ખીસી બની.
પેંડો છે, પેંડો છે.
મસ્ત મજાના પાપડ બની ગયા છે.
સરસ મજાના પાપડ બની ગયા છે.
મેથીનું શાક બનાવવાનું છે.
લે, હમણાં તો ઘણા સમય થયા મેં નથી કા.
હા, બફાઈ ગઈ છે મેથી મસ્ત મજાની.
સરસ મજાની મેથીનું શાક આજ તો બની રહ્યું છે. ડાયાબિટીસની દવા ગણાય હો મેથીનું શાક. એટલે
અડધી અડધી દવા ગણાય. અને તેલ મુકાઈ ગયું છે.
મેથીનું શાક દરરોજ ખાય એટલે ડાયાબિટીસ પચાસ ટકાય ન રહે વગર દવાએ.
હમ
મેથીની ભાજી, મેથીનું શાક, મેથી શરીરની માટે ઘણા રોગો માટે પ્રતિકારક શક્તિ બતાવે છે મેથી.
હમ શિયાળામાં હારી ભાજી
મેથી ઘણા રોગને સામે ફાયદો કરતી હોય છે. મેથી પછી ચણા, એ સુગર ન હોય એમાં.
ભાજી પણ કાલ લીધી છે, એનું ક્યાંક બનાવશું,
બાજરો, સરસ મજાની મેથીની ભાજી છે. એનું તો કાલ હોય ને બધું કેટલુંક બનાવે ખાવું, નકર ખાવાનું જ કામ કરીએ છીએ ચોવીસ કલાક.
એનું ક્યાંક બનાવીશું, ભાજી બનાવીશું.
હા
ભજીયા તમને ખાઈ લીધા?
હા, ભજીયા હમણાં તો હારા બનાવ્યા બે દી ત્રણ દી.
હા, મારા દેરાણીના હાથના ભજીયા મેં ખાઈ લીધા, મસ્ત મજાના.
સરસ લ્યો,
રાઈ, જીરું અને મેથીનો ભૂકો અને લીમડો, સરસ મજાનો વઘાર. મીઠું બાફામાં નાખ્યું એટલે નાખવાનું હોય. ચટણી, ધાણા જીરું અને હળદર અને થોડોક ગોળ.
ખૂબ સરસ મજાનું મેથીનું શાક બની રહ્યું છે, આપ જોઈ શકો છો.
મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે. સરસ મજાનો વઘાર થઈ ગયો છે ને મસાલો પણ મિક્સ થઈ ગયો છે. ને આમાં છાશ નખાય અને પાણી પણ નખાય. આપણે તો લીંબુ નાખ્યું એટલે પાણી જ નાખવી.
હમ લીંબુ તો પુષ્કળ હોય.
હમ એટલે ખાટું મીઠું ખાવું તો છાશ પણ નાખી શકાય. લીંબુ હોય તો પાણી એકલું નાખી તોય હાલે. મસ્ત મજાનો વઘાર.
સરસ મજાનું મેથી થઈ ગયું ને તૈયાર.
હમ
સરસ મજાનું મેથીનું શાક તૈયાર થઈ ગયું છે.
ઉકળવા માંડ્યું છે હવે. મસ્ત મજાનું મેથીનું શાક. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર અને જય શ્રી રામ ને હર હર ભોલે મહાદેવ.
સરસ મજાનું મેથીનું શાક અને જમવા પણ બેહી ગયા. કેમ બન્યું શાક?
મસ્ત હો.
મેથીનું શાક ને બાજરાના રોટલા, સાથ મેં છાશ, પાપડ, હળદર, મરસા, લીંબુ, ઘટે નહીં હો કાંઈ.
હા, બહુ ફર્સ્ટ ક્લાસ.
અમારા બા પણ બેહી ગયા. કેમ છે બા?
મજા.
સારું છે ને?
હા, મેથીનું શાક ને મગનું શાક ને.
હા, મસ્ત મજાનો જમણવાર ચાલુ થઈ ગયો.
પ્રભુ નિજ કુળ તનુધારી, પામર પતિ સૌ પામર પતિ સૌ અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણી, અડસઠ તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત કરશે અવસર કરુણા નિધિ, કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે છે પ્રભુ. જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.